નમસ્કાર, Nirmana News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારામાં આપનું સ્વાગત છે. શેરબજારના ધબકારા વાત કરીશું શેર માર્કેટની. ગઈકાલે આપણે વાત કરી હતી નવું સપ્તાહ કેવું રહી શકે છે. ગઈકાલે ખાસ કરીને કેવી સ્થિતિ જોવા મળી, સમગ્ર દિવસ દરમિયાન માર્કેટે કેવો કારોબાર કર્યો છે, કેવો નજારો જોવા મળ્યો તેના પર વાત કરીશું. સાથે જ આજે માર્કેટ ખુલશે ત્યારે આજે કઈ કઈ સ્થિતિ છે, કઈ કઈ બાબતો છે કે જે ખાસ તમામ દર્શક મિત્રો માટે, તમામ રોકાણકારો માટે ખાસ જાણવા લાયક છે. સ્ટોક સ્પેસિફિક વાત કરીશું, કયા સ્ટોક્સ ખાસ ફોકસમાં છે અને તેમના શું લેવલ રહી શકે છે. અન્ય તમામ બાબત પર નજર કરીશું, વૈશ્વિક લેવલે શું સંકેત મળી રહ્યા છે, અન્ય જે પાસાઓ કે જે શેર માર્કેટ માટે ખાસ આપણા માટે જરૂરી છે તેના પર આપણે તમામ બાબત પર ચર્ચા કરીશું. અને ત્યારબાદ આપણે વાત કરીશું ઇન્સ્ટ્રુમેન્ટની અલગ અલગ, તેમાં શું રહી શકે છે લેવલ્સ તેની પર વાત કરીશું. આપના પણ સવાલ આ કાર્યક્રમમાં અમે ત્યારબાદ લઈશું. સૌથી પહેલાં તો શરૂઆત કરીએ માર્કેટની સ્થિતિ અંગે, જાણીએ કેવું રહ્યું માર્કેટ ગઈકાલે અને આજે કેવું રહેશે. આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
તો સૌથી પહેલાં ગઈકાલે કેવું રહ્યું માર્કેટ, જેવી ચર્ચા આપણે ગઈકાલે આપણે કરી હતી તે પ્રમાણે સમગ્ર દિવસ કેવો રહ્યો અને સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે શું છે રોકાણકારો માટે ખાસ અને વૈશ્વિક લેવલે ખાસ શું સંકેત?
શિવમ, ચાર્ટ જોઈને એ કહું કે માર્કેટે અત્યારે જે ઓલ ટાઈમ હાઈ બનાવ્યો 5મી તારીખે, નિફ્ટીએ જે ઓલ ટાઈમ હાઈ કર્યો છે, ઓલ ટાઈમ હાઈ તો નથી કર્યો, મીન્સ જે હાઈ હમણાં બનાવ્યો એમાં એના પછી 7 ટ્રેડિંગ ડેઝ માર્કેટ એક રેન્જમાં ફરે છે. કીપ અસાઇડ ફ્રાઈડે. ફ્રાઈડે બી તમે જોવા જાઓ તો બંધ તો એ રેન્જમાં જ છે. નો ડાઉટ, એક મુવમેન્ટ આપી દીધી, એક વિચિત્ર movement with no reason, right? એવા કઈ ન્યૂઝ હતા નહીં કે જે કારણસર માર્કેટ એટલું તૂટી જાય ને માર્કેટ ફરી પાછું એટલું રિકવર થઈ જાય. તો 7 દિવસથી માર્કેટ રેન્જ બાઉન્ડ ફરી રહ્યું છે after making a recent swing high. મેં પહેલા ઓલ ટાઈમ હાઈ કીધું એના માટે સોરી.
તો સ્વિંગ હાઈ બનાવ્યા બાદ 7 દિવસનું કોન્સોલિડેશન, મને લાગે છે માર્કેટ હજી 2 દિવસ, એટલીસ્ટ દોઢ દિવસ હજી આ કોન્સોલિડેશન ફેઝમાં જ રહેશે. આજથી યુએસમાં આજથી ફેડની મીટિંગ શરૂ થશે, જેનું રિઝલ્ટ આપણને આવતીકાલે રાત્રે, મીન્સ પરમ દિવસે રાત્રે, તો ગુરુવારે આપણને એની ઇમ્પેક્ટ આપણને જોવા મળશે. તો I think so 2 દિવસ માર્કેટ વુડ બી ડલ. એમાં 2 દિવસમાં જે સેકન્ડ પાર્ટ છે, મીન્સ દોઢ દિવસ પછીનો જે ભાગ છે, ત્યારે એક મોટી મુવમેન્ટ આપણે જોઈ શકીએ છીએ. અધરવાઇઝ આ દોઢ દિવસ, મીન્સ આજે અને આવતીકાલના બપોર સુધી માર્કેટ ઇન કેસ નીચે આવે છે તો ત્યાંથી બાઉન્સ થઈ જશે. ગિફ્ટ નિફ્ટી પ્રમાણે તો માર્કેટ નીચે દેખાય છે, તો ઓન the lower side આવશે તો સપોર્ટના નજીક તમે ખરીદી કરો. If it is on the higher side, ત્યાં તમે પ્રોફિટ બુક કરો. એટલે આ દોઢ દિવસ આ એક રેન્જ દેખાઈ રહી છે 24,158, એટલે આપણે 150 લઈએ તો 24,150 અને ઉપરમાં 25,000, 24,982 છે એટલે આપણે 25,000 લઈએ. તો આ રેન્જ દેખાય છે. તો એને હજી થોડીક સ્ક્વીઝડ અપ આપણે કરવું હોય તો we can take the range of 24,500 and 24,900, 24,500, 24,900. આ એકદમ સ્ક્વીઝડ રેન્જ છે. આ મહિનામાં I think હવે થોડાક જ દિવસ, 7 એક દિવસ જ બાકી રહ્યા છે ટ્રેડિંગ ડે. તો બેસ્ટ મીન્સ અર્નિંગ ટ્રીક આ સમય માટે કે તમે ટેન્શન ફ્રી તમે થોડુંક તમારી મૂડી વધારી શકો, તો 24,500, 24,900 નજીકમાં આ કોલ પુટ તમે વેચી શકો છો. 900 નો કોલ વેચો, 24,500 નો પુટ વેચો અને એનો પ્રીમિયમ ખાઓ, but natural keeping an eye on it. ગમે ત્યારે એક મોટી વોલાટિલિટી પણ શક્યતા આ દોઢ દિવસમાં ઓછી દેખાય છે, બટ સી, આ માર્કેટ છે, આ માર્કેટમાં નથિંગ is certain. તો no doubt keeping an eye on it and stop loss, extra cautious movement તમારે બધું ધ્યાનથી કરવું પડશે કે એકદમ અચાનક તમને મુવમેન્ટ દેખાઈ આવે તો you have to be careful also. સવાલ છે ફેડમાં, તો ચાન્સીસ છે ક્યાંક સ્ટ્રોંગ રેટ કટ આવી જાય એવા સંકેતો દેખાઈ રહ્યા છે.
મે બી કદાચ ના પણ આવે, બટ સંકેત સ્ટ્રોંગ દેખાઈ રહ્યા છે. India ના ડેટા સ્ટ્રોંગ છે, એટલે India નું માર્કેટ તો સ્ટ્રોંગ છે, એટલે એમાં બહુ ચિંતાજનક નથી. ઓન the lower side તમને સ્ટ્રેન્થ ઓટોમેટિકલી તમને દેખાઈ આવશે. તો on the lower side, yes, we are positive, means ડાઉનમાં તમે ખરીદી કરો. માર્કેટમાં એવી બી કઈ તેજી નથી દેખાતી કે માર્કેટ એકદમથી સ્કાય રોકેટ થી વર્ટિકલ રેલી આપણને કઈ મોટી જોવા મળી જાય. બાકી તો I don't think તો સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટ જ માર્કેટમાં દેખાઈ રહ્યું છે. નિફ્ટી અને બેંક નિફ્ટીમાં, બેંક નિફ્ટી ગઈકાલે તો થોડીક સ્ટ્રોંગ હતી નિફ્ટી કરતા, બટ અગેન બંને એ મીન્સ નિફ્ટીના ઉપર પહેલા વાત કરું કે આટલી મોટી રેલી આવી શુક્રવારે, તો in case if the market wanted to go up, એક વર્ટિકલ રેલી નવા હાઈ તરફ જવાનું હતું, તો yesterday it would have been a white marubozu candle. ગઈકાલે બી પોઝિટિવમાં માર્કેટ બંધ મળ્યું હોત, તો માર્કેટ પોઝિટિવમાં બંધ નથી મળ્યું, તો આ એક સંકેત આપે છે કે ભાઈ, આ જે રેલી આવી છે it can fail. મેં આપણે ગઈકાલે વાત કરી હતી કે આજથી 6 તારીખનો જે હાઈ બન્યો છે, જે સ્વિંગ હાઈ બન્યો છે, એ સ્વિંગ હાઈની ઉપર માર્કેટ ટ્રેડ થવું જ કમ્ફર્ટેબલી જરૂર છે, તો જ આગળની લાંબી તેજી આપણે વિચારીશું. બાકી otherwise we have to be ultra cautious. તો સેમ એ વસ્તુ હજી બી સ્ટેન્ડ હોલ્ડ છે કે જે હાઈ બન્યો છે એ હાઈની ઉપર we have to trade comfortably. એવું નથી કે ખાલી એક ક્ષણ માટે કે 5 મિનિટ માટે, 10 મિનિટ માટે ટ્રેડ કરીને આવતા રહ્યા એટલે વાત પતી ગઈ. No, it has to be comfortably close and daily close અને એના પર ટ્રેડ કરે તો જ કંઈક આપણને આગળના મીન્સ અપર ટ્રેન્ડ આપણને જોવા મળે. ગઈકાલમાં બીજી વાત છે કે વોલ્યુમ કમ્પેરેટિવલી બહુ ઓછો હતો. નો ડાઉટ, ફ્રાઈડે તો જે રીતના મુવમેન્ટ જોવા મળી હતી તો ought to be the volume ત્યાં તો વધારે હોય જ, but as compare to that or as compare to the last week, આજે સાત ટ્રેડિંગ સેશનની મેં વાત કરી તો સાતે સાત ટ્રેડિંગ સેશનમાં ગઈકાલનું volume was very low. FII, DII બંને વેચવાલમાં હતા અને વેચવાલમાં હતા, but they were not above 300 crores, 284 something કરોડની વેચવાલી હતી, તો not a big figure. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આ દોઢ દિવસમાં માર્કેટ તમને ક્યાં કંઈક ટ્રેપ ના કરે.
એ તમે ધ્યાન રાખજો, કેમ કે અહીંયા ટ્રેપ થવાની શક્યતા વધારે છે. તમને ઓન the lower side તમને બ્રેકડાઉન આપે અને તમે ત્યાં મંદી ક્રિએટ કરો અને ત્યાંથી ફરી પાછું માર્કેટ બાઉન્સ થઈ જાય. Simultaneously market on the higher side cross કરે, બ્રેકઆઉટ આપે અને પછી ત્યાંથી થોડુંક ઉપર જઈને પછી again it comes down. તો ચાન્સીસ છે આ રીતના, તો don't get trapped. તો એનો બેસ્ટ રસ્તો સૌથી પહેલો તો એ છે કે સ્ટે અવે, ડાયરેક્શન આવી જવા દો, અનાઉન્સમેન્ટ્સ ને વગેરે બધું આવી જવા દો, દેન will decide. ઇન્ડાઇસીસની વાત ખાસ વાત કરું છું. ઓર એલ્સ હેજ કરીને તમે કામ કરો, કેમ કે અહીંયા સ્ટોપ લોસ રાખશો તો સ્ટોપ લોસ તમારો હિટ જ થવાનો છે. તો બેસ્ટ વે છે હેજ કરો and move forward or else take a holiday.
જે ગઈકાલે એક અહેવાલ જે સામે આવ્યો હતો કે 10 વર્ષમાં વિદેશી રોકાણ વધ્યું છે, તમામ સેક્ટરમાં વિદેશી રોકાણ જે પ્રકારે વધ્યું છે. આપની દ્રષ્ટિએ કયા કયા સેક્ટરમાં વિદેશી રોકાણ વધ્યું છે અને તેની અસર કેવી માર્કેટમાં ખાસ જોવા મળી રહી છે?
છેલ્લા 10 વર્ષમાં માર્કેટ ક્યાંથી ક્યાં આવી ગયો આપણે સૌ જાણીએ છીએ, રાઈટ? તો market has given you a good return. 10 વર્ષમાં રોકાણ વધી ગયું છે, બધી વાત સાચી છે, પણ લાસ્ટ વન યરમાં આજ વિદેશી રોકાણ વેચી બી રહ્યા છે, તો એ બી ખાસ ધ્યાન રાખવાનું છે. તો don't go by the history કે 10 વર્ષમાં આવું કર્યું છે તો માર્કેટ આમ છે તેમ છે. They are still here and they will be here. એ લોકોનું રોકાણ કે 5-10 વર્ષ માટે નથી હોતું, it's always for a long time. જ્યાર સુધી પોલિસી ગવર્મેન્ટની પોલિસી છે, ગવર્મેન્ટ સ્ટેબલ છે, પોલિસી આપી રહી છે ફેવરમાં, એ લોકોનું રિટર્ન મળી રહ્યું છે, ત્યાં સુધી એવરીથિંગ is fine. હવે આ જ વસ્તુ ક્યાંક તમારું ડોલર તમારું વીક મીન્સ સ્ટ્રોંગ થઈ જાય, રૂપિયો વીક થઈ જાય, તો શિવમ, તમે એક વસ્તુ સમજો, આજે એક એક્ઝામ્પલમાં લઉં છું કે આજે ડોલર ચલો 85 રૂપીસ, રાઈટ? કે એક 85 રૂપિયા તમે આપો ને તમને 1 ડોલર મળે. તો આ બધા જે એફઆઈઆઈ આવ્યા છે, નો ડાઉટ કન્વર્ઝન તો બેસિકલી ડોલરથી જ આપણે ગણતા હોઈએ છીએ. એ વખતે જ્યારે એ લોકો અહીંયા 10 વર્ષ પહેલા જ્યારે ડોલર લઈને આવ્યા ત્યારે it was 48 rupees. આપણે એક એક્ઝામ્પલ મળી 50 રૂપીસ, ચલો, તો એમને 1 ડોલર રાખ્યો એટલે અહીંયા એમને 50 રૂપિયા મળે. 10 વર્ષ પછી હવે જો ઇનકેસ પાછા લઈ જાય તો અહીંયા તો 35, 85 રૂપિયા એમને આપવા પડે છે, ત્યારે જઈને એમને 1 ડોલર મળે છે. એમને તો એક જ ડોલર મળવાનું છે. તો ₹35 they are at loss. Percentage wise તમે ગણો, 35 રૂપીઝ ના ગણો, 50 રૂપિયા 35, તો 70% થયા. તો unless and until they earn more than 70%, આ તો ખાલી ડોલર રિલેટેડ કહું છું, પછી ઇન્ટરેસ્ટ, વ્યાજ આવે, ટેક્સીસ આવે, વગેરે વગેરે. તો unless until they don't increase their capital by that sense, real value માં તકલીફ પડે છે. તો હજી they will wait. હજી I think so market will go up. ડોલરની મજબૂતી, means India and USD, ડોલરની આઈએનઆર અને એમની મજબૂતી વધારે ઇમ્પોર્ટન્ટ છે. They will pray કે ઇન્ડિયન ડોલર વધારે વીક ના થાય. ઇન્ડિયન રૂપી જો વીક થશે ડોલરની સામે તો બટ નેચરલ છે, એમને પણ તકલીફ રહેવાની છે.
કરીએ અલગ અલગ શું લેવલ્સ રહેશે ઇન્સ્ટ્રુમેન્ટના. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ આપણે રિલાયન્સ.
રિલાયન્સમાં લુક્સ લાઈક, હું એમ નથી કહેતો કે કન્ફર્મ છે, એવી એક શક્યતા દેખાય છે કે કદાચ આ લેવલથી બાઉન્સ થાય, આ લેવલથી બાઉન્સ થાય with the support of Friday's low. એ ધ્યાનમાં રાખીને કદાચ એક થોડી અપવર્ડ મુવમેન્ટ આપણને જોવા મળે, બટ સ્ટ્રેન્થ નથી મળતી એવી. બટ બોટમ ફિશિંગ જેને કરવું છે they can think, but steam નથી. તો શિવમ, અવોઇડ કરો. એ ઇન્ટરડેમાં જ આપણે વિચારીશું. માર્કેટ એક વખત ખુલી જાય પછી રિયલ ટાઈમમાં કઈ રીતના બિહેવિયર કરે છે, then we can think, but bottom ફિશિંગની એક શક્યતા દેખાય છે અહીંયા.
જી, બોટમ ફિશિંગની શક્યતા જે રિલાયન્સની વાત કરીએ. આગળ વાત કરીએ આરવીએનએલ.
અગેન સાઇડવેઝ ઇન્સ્ટ્રુમેન્ટ છે. 11 તારીખનો હાઈ લો અગત્યનો છે. એ જે બાજુ આ બ્રેક કરે એ બાજુની દિશા આપણને આરવીએનએલમાં જોવા મળે. અત્યારે ઓટોમેટિકલી તમે જુઓ તો અત્યારે તમે બે ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરી છે હાલના તબક્કે, તો બંને ઇન્સ્ટ્રુમેન્ટ ડલ દેખાઈ રહ્યા છે. ચાર્ટમાં ક્યાં કોઈ એવા સંકેત નથી દેખાતા કે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં yes, I have a steam.
ફોર એક્ઝામ્પલ, એક ઇન્સ્ટ્રુમેન્ટ મને અત્યારે એકદમ યાદ આવી ગયો, ઇપ્કા લેબ, રાઈટ? તો હવે હું ઇપ્કા લેબ ચેક કરું, હું આપના માટે એક ઇન્સ્ટ્રુમેન્ટ લઈ લઉં છું, તો શુક્રવારે Ipca Lab was on the negative side. ગઈકાલે Ipca Lab is on the higher side. હવે શુક્રવારે માર્કેટમાં મંદી આવી, મંદી પછી સારી તેજી પણ આવી, રાઈટ? તો હવે આ ચાર્ટને હું જોવા જાઉં છું તો શુક્રવારે it was on the lower side only. જે શરૂઆતમાં જે મંદી આવી એ આવી, એ પહેલા 2-3 કલાક, રાઈટ, એ કે દોઢ બે કલાક, એ શરૂઆતની જે મંદી આવી ત્યાં જે એને લો બનાવી દીધો, પછી એ લો તૂટ્યો નહીં, પછી કોન્સોલિડેટ થયો અને કોન્સોલિડેટ થયા પછી યસ્ટરડે પહેલા કલાકનો જે હાઈ લો બન્યો છે અને then it started moving up અને એ સ્ટાર્ટેડ મૂવિંગ અપ અને ત્યાંથી એને છેલ્લા કલાકમાં બી ત્યાં તમને ખરીદારી જોવા મળી છે. તો every possibility Ipca Lab with recent low can be a good bottom fishing candidate. તો આવા ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપણને જોઈએ છે કે જે શુક્રવારે વધારે તૂટ્યા નથી કે મજબૂત બેઝ બનાવ્યો છે, ઓર એલ્સ શુક્રવારે બેઝ બનાવીને they have taken a up move and they are moving up. એક બીજો ઇન્સ્ટ્રુમેન્ટ મને ફાર્માસ્યુટિકલમાં જ મને ધ્યાનમાં આવે છે, that is Doctor Reddy, right? તો ડોક્ટર રેડ્ડીમાં બી તમે જુઓ તો શુક્રવારે પહેલા કલાકમાં કે પહેલા શરૂઆતના સમયમાં એ black marubozu candle, selling pressure, again on the lower side તમને ખરીદી જોવા મળી ગઈ. લોઅર સાઇડ મીન્સ એનો જે સપોર્ટ લેવલ હતો that was 1233, right? તો એ સપોર્ટને રિસ્પેક્ટ આપ્યો, ત્યાંથી ખરીદી આવી. શુક્રવારે itself it started moving up અને ગઈકાલે તો પહેલા કલાકમાં એક બ્લેક મારુબુઝો કેન્ડલ, એ લો તોડ્યો નથી અને then it has started moving up. હું એમ નથી કહેતો કે તમે આજે ખુલતાથી જ જઈને ડોક્ટર રેડ્ડીને બાય કરો. ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી લેજો, કદાચ થોડુંક નીચે આવશે, નીચે ક્યાં સુધી આવશે, એનો શું લેવલ બનશે, એ ઇન્ટરડેમાં તમારે ચેક કરવાનું છે, જોવાનું છે. મે બી કદાચ આજે કોન્સોલિડેટ થાય, મે બી 2 દાડા પછી ચાલે, I don't know. But this આવા ટાઈપના instruments you have to catch and જુઓ કે પછી what are this instruments giving you in the real time, what indications they are giving you, અને એના પછી તમને મળશે. બાકી મોસ્ટલી તમને રિલાયન્સ છે કે તમે બીજો ઇન્સ્ટ્રુમેન્ટ તમે મને પૂછો તો means it will be always a side wise કે ઇનસાઇડ કેન્ડલ જ નોર્મલી બધામાં આપણને દેખાશે. યસ.
આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ લ્યુપિન.
લુપિન શુક્રવારે પણ નેગેટિવ, ગઈકાલે ઇનસાઇડ કેન્ડલ, એટલે શુક્રવારે જે હાઈ લો બન્યો છે એના અંદરની candle. It has to come out of this, it has to come out of this. એના પછી જ એના અંદર direction looks bit weak, but હજી સપોર્ટના નજીક જ છે, તો વેટ એન્ડ વોચ.
જી, તો લ્યુપિન હાલ કે જે વેટ એન્ડ વોચની સ્થિતિ જોવા મળી છે. આગળ વાત કરીએ, કોલર જોડાયા છે. હલો.
હા, મારી પાસે પીપીએલ 160ના પડ્યા હતા, પીપીએલ પરિમલ ફાર્મા, અને બીજા તે વોકહાર્ટ 1500 રૂપિયા આવી ગયો છે, તો વોકહાર્ટ હતું એક વર્ષ, દોઢ બે વર્ષ રાખી શકાય?
જો જી, વોકહાર્ટના જે 1500 આવી ગયો છે તો હજી રાખી શકાય. લોંગ ટર્મ માટે રાખવા છે?
હા, લગભગ 2 વર્ષ
માટે રાખવા છે. અને પરિમલ ફાર્મા કેટલા પડ્યા છે આપણી પાસે?
એ મારી પાસે 100 પડ્યા છે, 160ના પડ્યા છે, એ પણ મારે દોઢ બે વર્ષ રાખવાના છે.
વોકહાર્ટ સૌથી પહેલાં તેમની પાસે પડ્યા છે, તો 2 વર્ષ હજી રાખી શકાય છે.
વોકહાર્ટ 2 વર્ષ સુધી રાખી શકાય છે. ઓકે, 279. ઓકે, આમ તો જોવા જાઓ તો બેસિકલી ટાર્ગેટ અચીવ થઈ ગયો છે, બેસિકલી ટાર્ગેટ અચીવ થઈ ગયો છે, બટ અગેન આ ઇન્સ્ટ્રુમેન્ટ વોકહાર્ટ ફાર્મા ડબલ બોટમ કરીને, ડબલ બોટમ કરીને મીન્સ હું લોંગ ટર્મ પરવ્યુથી વાત કરું છું. પહેલા તો it made a low or consolidated in the month of, say in the quarter of March 2020. 2020માં જે લો બનાવેલો માર્ચ આ ક્વાર્ટરમાં, રાઈટ, માર્ચ ક્વાર્ટરમાં, એ લોને માન આપીને ઉપર ગયો છે. અને અગેન રિસેન્ટલી 23માં જૂન ક્વાર્ટર, 23 ના June quarter, this is 24, A ક્વાર્ટરને support લઈને again it is bounce back and bounce back with the breakout. તો હવે જ્યાં સુધી આ બ્રેકઆઉટ ના તૂટે ત્યાં સુધી તો તમે હોલ્ડ રાખો, લુક્સ ગુડ, રાઈટ? તો આપણે તો આને હજી તમે લોંગ ટર્મ પરવ્યુથી વિચારો છો તો સ્ટીલ હોલ્ડ it. નજીકમાં નજીકનું સપોર્ટ તમને આપું તો that is last week low 1347. આ નજીકમાં નજીકનો સપોર્ટ રહેશે 1347. હજી નિયર બાય આવી જાઉં તો યા, 1335, 1347, આ તમારા માટે સપોર્ટ છે. Hold it with the support and enjoy the movement.
નું હતું. તેમાં પણ જે તેમની પાસે 100 160 ભાવના પડ્યા છે 100, તો એમાં પણ 1.5-2 વર્ષ તેમને રાખવા છે.
પરિબળ ફાર્માનો મને સિમ્બોલ જડતો નથી એનો. મને તો પ્લીઝ મને સિમ્બોલ મને મળી જાય તો હું ચેક કરીને તમને કહી શકું.
નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણા પર વાત કરીએ નેસ્લે India.
કોન્સોલિડેશન ફેઝમાં છે, વીક આમ નથી પણ આમ વીક છે, કેમ કે ઘટ્યો છે. ઘટ્યા બાદ પછી સપોર્ટના બેઝ ઉપર it is just consolidating. તો I won't buy it. હું એને ખરીદી નહીં કરું, પણ મને આમ જો હોય કે ના, મારે આને બાય કરવું જ છે, તો then anything below 2200 would be my stop loss on the daily closing basis. Daily closing બેસિસમાં 2200 રૂપિયાનો સ્ટોપ લોસ અને હું બોટમ ફિશિંગ કરીશ, taking a risk of 50% chance કે ભાઈ મારો સ્ટોપ લોસ હિટ થશે.
જે પ્રકારે આપણે વાત કરીએ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર, આગળ વાત કરીએ એનએમડીસી.
એનએમડીસી ઇનસાઇડ કેન્ડલ શુક્રવારની વચ્ચેની કેન્ડલ બની છે. ત્યાં સુધી શુક્રવારનો હાઈલો તોડતો નથી ત્યાં સુધી અવોઇડ.
તો શુક્રવારનો હાઈલો તોડતો નથી ત્યાં સુધી અવોઇડ. આગળ વાત કરીએ તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. હા, મારા મિત્ર, મારા સગા સંબંધી, મારા ફેમિલી મેમ્બર્સ ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે મારા ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, અમારી સાથે જોડાવા બદલ.
Thank you.
તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.